નમસ્કાર દર્શક મિત્રો, હું સોનલ ત્રિવેદી, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠાના ખેડૂતો હવે બાગાયતી ખેતી કરી લાખો રૂપિયાની ઇન્કમ મેળવી રહ્યા છે. જુઓ સંપૂર્ણ ન્યૂઝનો વિશેષ અહેવાલ. BANASKANTHA એસીબીના છટકામાં સમાજ કલ્યાણનો લાંચીયો કર્મચારી રૂપિયા બે હજારની લાંચ લેતા ઝડપાયો. મકાનની સહાય ચૂકવવાના પોઝિટિવ અભિપ્રાય આપવા માટે માંગી હતી લાંચ. પાલનપુરમાં ફર્નિચરના ગોડાઉનમાં લાગી આગ, ફાયર ફાઇટરની મદદથી આગ ઉપર કાબુ મેળવાયો. આગમાં મોટાભાગનો સરસામાન બળીને થયો ખાખ. પાલનપુરમાં કલ્પતરુ ગ્રુપનું ઉઠામણું, ગ્રાહકોના રૂપિયા નેવ્યાસી લાખ ઓગણચાલીસ હજાર સલવાયા. કંપનીના પાંચ સંચાલકો સામે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી. સંપૂર્ણ ન્યૂઝ આપણી આગલીના ટેરવે આપના એન્ડ્રોઈડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતની એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગિન કરો W W W dot YouTube dot com slash Sampurna news. જોઈએ સમાચારો વિગતવાર. રાજસ્થાનની સરહદ તરફ આવેલા બનાસકાંઠાના પછાત ગણાતા થરાદ તાલુકાના ખેડૂતો હવે ફક્ત બનાસકાંઠાના જ નહીં પણ ગુજરાતમાં ખેતીની ઉપજમાં પ્રથમ નંબરે આવી બાગાયતી ખેતી કરી લાખો રૂપિયાની ઇન્કમ મેળવી રહ્યા છે. થરાદ વિસ્તાર દાડમની ખેતીમાં પ્રથમ નંબરે આવે છે અને દાડમની ખેતીમાં લાખો રૂપિયાની ઇન્કમ મેળવે છે. એટલું જ નહીં પણ હવે ખેડૂતો એપલ બોર, ઇઝરાયલ ખારેક, ચંદનની ખેતી કરે છે અને સારી કમાણી કરી રહ્યા છે. વાત કરીએ બનાસકાંઠાના થરાદના પઠામડા ગામની. ગામના રામજીભાઈ વિહાભાઈ પટેલ પોતાની બાર એકર જમીનમાં પાંચ વર્ષ પહેલા રાયડા અને એરંડાની ખેતી કરતા હતા. તે સમયે બાર એકર જમીનમાંથી વાર્ષિક આવક રૂપિયા ત્રણ લાખ થતી હતી. ત્યારબાદ રામજીભાઈ પોતાની વિચારસરણી બદલીને બાગાયતી ખેતી કરવાનું વિચાર્યું. પોતે પોતાની જમીનમાં ચાર અલગ અલગ પ્રકારની બાગાયતી ખેતી તરફ વળ્યા, જેમાં રામજીભાઈએ પચીસો છોડ દાડમ, પાંચસો છોડ ચંદન, સો છોડ ખારેક તેમજ એપલ બોરની ખેતી કરવાનું ચાલુ કર્યું હતું. જેમાં દાડમની ખેતીમાં ત્રણ વર્ષની મહેનત કર્યા બાદ તેમની મહેનત ઉગી નીકળી હતી. આ અંગે રામજીભાઈએ જણાવ્યું હતું કે બાગાયતી ખેતી કરવા માટે ખેતરની ફરતે ફેન્સી વાડ બનાવી હતી. ત્યારબાદ ટપક ફુવારા દ્વારા આ ખેતી કરવી પડતી હોય છે અને એપલ બોરના છોડમાં તો એક જ વર્ષમાં બોર આવવા લાગે છે અને આ બોરડીઓના ફળ લીધા પછી કટિંગ કરી નાખવામાં આવે છે અને ફરી સીઝન આવે ત્યાં સુધીમાં બોરડી મોટી થઈ જાય છે અને બોર આવવા લાગે છે.
હું બાગાયત ખેતી કરું છું છેલ્લા આઠ વર્ષથી અને બાગાયત ખેતીમાં મને સારું એમ કે ઉત્પાદન મળે છે અને એનાથી મને સારું સારું રહે છે. પણ મેઇન વાત એ છે કે ખેતી કરવી બાગાયતની તો પહેલું તો ખેતર બેવળ ફેન્સિંગ કરવું પડે. ફેન્સિંગ વાડ હોય તો એનાથી રોજ છે, ઢોર છે, એ કોઈ તકલીફ ના પડે. બીજી કે ટોટલ મારા ખેતરમાં ઇરિગેશન સિસ્ટમથી આ ટપક છે કરાવલ, એટલે પાણી વાળવાની કે બીજી કોઈ તકલીફ પડતી નથી, બરાબર. અને બીજું એપલ બોર છે, દાડમ છે, ખારેક છે અને ચંદન છે.
કુલ તમારી કેટલા એકર જમીનની અંદર બાગાયતી ખેતી છે?
બાર એકર ને પચાસ ગુંઠા મારી જમીન છે, એમાં બાર એકર પૂરેપૂરું મારું બાગાયતી ખેતી કરેલ છે.
જે તમે બાગાયતી ખેતી કરતા એની પહેલાં કઈ કઈ ખેતી કરતા હતા?
એની પહેલાં રાયડું છે, એંડા છે, જીરું છે, ઉનાળે બાજરી થતી હતી અને રજકો.
એમાં વાર્ષિક આવક કેટલી થતી હતી?
એમાં વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયાની.
અને હાલમાં જે બાગાયતી ખેતી કરો છો એમાં વાર્ષિક આવક કેટલી થાય છે?
અત્યારના હાલ તો આ સાલ તો મારી પચાસ લાખ રૂપિયાની આવક છે, એમાં સાતથી આઠ લાખ રૂપિયાનો ટોટલ ખર્ચો છે.
તો આના ઉપરથી તમે ખેડૂતોને શું પ્રેરણા આપવા માંગો છો?
ખેડૂતોને પ્રેરણા એ આપું છું કે બાગાયત ખેતી કરો, એને સારી ટ્રીટમેન્ટ કરો અને તમે પણ એમ કે સદ્ધર બનો એવી એને પ્રેરણા આપવાનો.
ખેડૂતો જો આ રીતે ખેતી કરે તો ખેડૂતને પહેલાથી બે ત્રણ વર્ષ ભોગ આપવો પડે છે, પછી એ લાખો રૂપિયાની ઇન્કમ મેળવી શકે છે. રામજીભાઈ જ્યારે રાઈ અને દિવેલાની ખેતી કરતા હતા ત્યારે પોતાના ખેતરમાંથી વાર્ષિક ત્રણ લાખની આવક મેળવતા હતા, જ્યારે હાલમાં બાગાયતી ખેતી કરીને એના ખેતરમાંથી વાર્ષિક પચાસ લાખની આવક મેળવે છે, જેમાંથી દસ લાખ રૂપિયા વર્ષે ખર્ચ થઈ અને બાકીની બચત છે. તો બીજી બાજુ આ વિસ્તારમાં ખેડૂતો હવે પોતાના પાકના રક્ષણ માટે ખેતરમાં સીસીટીવી કેમેરા પણ લગાવે છે, જેમાં થરાદ તાલુકામાં ભોરડુ ગામે જીવરાજભાઈ ચૌધરીએ પોતાના ખેતરની સુરક્ષાને લઈને કેમેરા લગાવ્યા હતા, જ્યારે રામજીભાઈએ પણ પોતાના ખેતરમાં કેમેરા લગાવ્યા છે, જેથી ખેડૂત હાજર ના હોય તો પણ પોતાના ખેતરની ખબર રાખી શકાય છે. આમ હવે સરહદી પંથક પણ ખેડૂતો બાગાયતી ખેતી કરીને લાખો રૂપિયાની ઉપજ મેળવી રહ્યા છે. રાજેશ જોશી, સંપૂર્ણ ન્યૂઝ, થરાદ.
હાલમાં સંપૂર્ણ ન્યૂઝની ટીમ પહોંચી છે થરાદ તાલુકાના પઠામડા ગામે રામજીભાઈ વિહાભાઈ પટેલના ખેતરે, અને જે ખેડૂત છે તે ખેડૂત હાલમાં બાગાયતી ખેતી તરફ વળી રહ્યો છે. અને એ ખેડૂત આજથી અંદાજે પાંચ વર્ષ પહેલાં જ્યારે પોતે ખેતી કરતા હતા ત્યારે રાઈ અને એરંડાની ખેતી કરતા હતા, ત્યારે વાર્ષિક આવક તેમની બાર એકર જમીનમાંથી ત્રણ લાખ રૂપિયાની એમની હતી. અને જ્યારે હાલમાં ખેડૂત છે એ ખેડૂત બાગાયતી ખેતી કરી રહ્યો છે અને છેલ્લા બે ત્રણથી ચાર વર્ષથી તો ખેડૂત દર વર્ષે પચાસ લાખ રૂપિયાની ઇન્કમ મેળવી રહ્યો છે. અને આ ખેડૂતે પોતાના ખેતરની અંદર દાડમ, પછી ખારેક છે અને પોતાના ખેતરની અંદર જ જે એપલ બોર કહેવામાં આવે છે અને ચંદન, ચંદનના પણ પાંચસો છોડ વાવેલા છે અને એ સારી એવી પાક મેળવી રહ્યો છે. અને એ એવી પણ પ્રેરણા આપી રહ્યા છે લોકોને કે બાગાયતી ખેતી કરવી જોઈએ અને પોતે પોતાના ખેતરની અંદર હાલમાં જે પૂરી ખેતી કરી રહ્યા છે પૂરેપૂરી ખેતી ઇરિગેશનના આધારથી કરી રહ્યા છે. રાજેશ જોશી સાથે સંપૂર્ણ.
અમીરગઢના ઇકબાલગઢ રેલવે ટ્રેક ઓળંગતા એક યુવક ટ્રેનની અડફેટે આવી જતા યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેના પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ રેલવે પોલીસને થતા પોલીસ દોડી આવી હતી અને મૃતદેહને પીએમ માટે ખસેડવામાં આવ્યો છે. રાજસ્થાનના ભટાણા ગામનો એક યુવક રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યો હતો, તે સમયે ટ્રેનની અડફેટે આવી જતા અકસ્માત સર્જ્યો હતો અને યુવકના શરીરના કટકા થઈ ગયા હતા. આ ઘટનાને પગલે આજુબાજુથી લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને રેલવે પોલીસને જાણ કરવામાં આવી હતી, જેના પગલે રેલવે પોલીસ ઘટના સ્થળે દોડી આવી મૃતદેહને સરકારી હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. આ અંગે રેલવે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નરેશ પટેલ, સંપૂર્ણ ન્યૂઝ, અમીરગઢ. BANASKANTHA જિલ્લા સમાજ કલ્યાણ કચેરીનો એક કર્મચારી શુક્રવારે ભાભર ખાતે રૂપિયા બે હજારની લાંચ લેતા એસીબી અધિકારીના હાથે ઝડપાઈ ગયો હતો, જેના પગલે લાંચિયા અધિકારીઓમાં ફફડાટ પ્રસરી ગયો હતો. BANASKANTHA જિલ્લા સમાજ કલ્યાણ કચેરીના નિરીક્ષક દાનાભાઈ પ્રભાજી ચૌધરીએ એક લાભાર્થીને આંબેડકર આવાસ યોજના અંતર્ગત સહાય મેળવવા માટે જરૂરી સાધનિક કાગળો સાથે અરજી કરેલ હોય ફોર્મ આપવા માટે આ કર્મીએ એક હજાર રૂપિયા લીધેલા. ત્યારબાદ લાભાર્થીને સહાય મળે તે માટે હકારાત્મક અભિપ્રાય આપવા રૂપિયા બે હજારથી વધુની માંગણી કરી હતી. જો કે લાભાર્થીને નાણાં આપવાના હોય તેમણે palanpur એસીબીમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે BANASKANTHA એસીબી પીઆઈ કે જે પટેલે સ્ટાફ સાથે શુક્રવારે છટકું ગોઠવ્યું હતું અને દાનાભાઈ ચૌધરીને રૂપિયા બે હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધા હતા. દર્શક મિત્રો, લઈશું વિરામ, વધુ સમાચારો જોઈશું વિરામ બાદ, તો જોતા રહો sampurna news.
વિરામ બાદ પુનઃ આપનું સ્વાગત છે. palanpur બારડપુરા વિસ્તારમાં આવેલ એક ફર્નિચરના ગોડાઉનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા અફડાતફડી મચી ગઈ હતી અને ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. ત્યારબાદ ફાયર ફાઇટરના સ્ટાફે આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. બનાસકાંઠામાં આગના બનાવો ચિંતાજનક હદે વધી રહ્યા છે. તાજેતરમાં દાંતીવાડામાં એક દુકાનમાં આગ લાગી હતી અને વેપારીને ભારે નુકસાન થયું હતું. તે ઘટના લોકોના માનસ ઉપરથી ભૂલાઈ પણ નથી અને palanpur બારડપુરા વિસ્તારમાં આવેલ ફર્નિચરના ગોડાઉનમાં રાત્રિના સમયે કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેના પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર ફાઇટરનો સ્ટાફ દોડી આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. પરંતુ ગોડાઉનમાં પડેલ મોટાભાગનો સરસામાન બળીને ખાખ થઈ જતા વેપારીને ભારે નુકસાન થયું હતું.
મારો શોરૂમ છે નગરપાલિકા ઓફિસ જોડે અને મારા શોરૂમનું રિનોવેશનનું કામ ચાલુ છે. હવે શોરૂમના રિનોવેશનના કામના લીધે મેં મારો જે વધારાનો જે માલ હતો સ્ટોક, એ મેં અહીંયા અંબિકાવાડી ટેલિફોન એક્સચેન્જ જોડે અંબિકાવાડી છે, એની બાજુમાં મારા એક મિત્રનું કોમ્પ્લેક્સ છે, એના નીચે ભોયરાની અંદર મેં મારો માલ ત્યાં શિફ્ટ કરેલો હતો, બરોબર છે. અને ત્યાંથી પછી શું છે કે એકચ્યુઅલમાં રાત્રે હું ગઈકાલે રાત્રે હું મારો શોરૂમ બસ્તી કરી અને ઘરે જમવા બેઠો હતો અને મને ત્યાંથી ફોન આવ્યો કે મનીષભાઈ, તમે જે માલ મૂકેલો છે એમાં એ માલમાં ફાયર થઈ ગયું છે, આગ લાગી ગઈ છે. હું તરત જ અને એ લોકોએ ફોન કર્યો ફાયરને, તાત્કાલિક ઘટના સ્થળ ઉપર ફાયરવાળા આવી ગયા અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો. ત્રણ ફાયર સાથે આવ્યા હતા અને ત્રણે ત્રણ ફાયરના સ્ટાફે બહુ ભારે જહેમત કરી અને ત્રણથી ચાર કલાક પછી આગ ઉપર કાબુ મેળવ્યો અને એ કાબુ મેળવતા સુધીમાં મારો અંદાજિત પાંત્રીસથી ચાલીસ લાખ રૂપિયાનો મારો કુલર, એસી, વોશિંગ મશીનનો માલ આખો ટોટલ બળીને જેને કહેવાય કે એક પૂરો ટોટલ લોસ થઈ ગયો છે. આ ઘટના કાલે ગઈ રાત્રે બની.
આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કે એવું તમે?
હા, આ બાબતે પોલીસ ફરિયાદ માટે મેં રાત્રે ડીવાયએસપી સાહેબ આવ્યા હતા અને એમને મેં કીધું હતું કે મારે આની બાબતમાં પોલીસ ફરિયાદ કરવાની છે.
યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી મંદિરના મુખ્ય શિખરને સુવર્ણથી મઢવાની કામગીરી પ્રથમ તબક્કાની પૂર્ણ થતા બાકીના રહેલા શિખરોને પણ સોનેથી મઢવાની જાહેરાત મુખ્યમંત્રી દ્વારા થયા બાદ મંદિર ટ્રસ્ટમાં સોનું અવિરતપણે આવી રહ્યું છે, જેને લઈને આજે પણ મુંબઈના એક માઈ ભક્તે પોતાની પાસે રહેલો અંદાજિત રૂપિયા એકવીસ લાખ ઉપરાંતનો સોના અને ચાંદી દાગીના તેમજ રોકડ રકમ અંદાજે કિંમત રૂપિયા એકવીસ લાખ મંદિરને સુવર્ણમય બનાવવાની કામગીરી માટે ભેટ અર્પણ કર્યા હતા. જેમાં સોનાના દાગીના સાતસો પંચાવન ગ્રામ કિંમત રૂપિયા સત્તર લાખ એકવીસો, ચાંદી બે કિલો ચારસો ત્રેસઠ ગ્રામ કિંમત રૂપિયા અઠાણું હજાર પાંચસો અને બે લાખ પંચ્યાસી હજારની રોકડ રકમ કુલ એકવીસ લાખ પાંચસો પાંત્રીસનો દર દાગીના અંબાજી મંદિર દેવસ્થાનને પ્રાપ્ત થયું હતું. જો કે આ દાતા મુંબઈના માઈ ભક્ત હોવાનું જાણવા મળેલ છે. પોતે પોતાનું નામ ગુપ્ત રાખી સમગ્ર માઈ ભક્તો દ્વારા દાન અર્પણ કર્યું હતું. ચિરાગ જોશી, Sampurna News, અંબાજી. palanpur ખાતે ગોબરી રોડ વિસ્તારમાં ગ્રાહકો પાસેથી રોકડ રોકાણ કરાવનારા કલ્પતરુ ગ્રુપને ઉઠામણું કરતા ગ્રાહકોના લાખો રૂપિયા ફસાયા છે. આ અંગે ગ્રાહકે palanpur પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગ્રુપના પાંચ સંચાલકો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠામાં એક પછી એક ક્રેડિટ સોસાયટીઓનું ઉઠામણું થઈ રહ્યું છે. અગાઉ અર્બુદા સહિતની સોસાયટીઓમાં ગ્રાહકોના કરોડો રૂપિયા ફસાયેલા પડ્યા છે, ત્યારે palanpur ખાતે ગોબરી રોડ વિસ્તારમાં ગ્રાહકો પાસેથી રોકડ રોકાણ કરાવનારા કલ્પતરુ ગ્રુપે ઉઠામણું કરતા ગ્રાહકોના લાખો રૂપિયા ફસાયા છે. આ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ ગોબરી રોડ પર આવેલ સાઈ કોમ્પ્લેક્સમાં પાંચ શખ્સોએ કલ્પતરુ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના નામે ઓફિસ ખોલીને ગ્રાહકોને વિવિધ સ્કીમો બતાવી નાણાં રોકવા માટે સમજણ આપી હતી, જેમાં ગ્રાહકોએ રૂપિયા ચોસઠ લાખ ત્રણ હજાર નવસોનું રોકાણ કર્યું હતું. જો કે કંપનીના સંચાલકોએ પાકતી મુદતે રૂપિયા નેવ્યાસી લાખ ઓગણચાલીસ હજાર ચારસો ચોરાણું પરત ના આપી છેતરપિંડી આચરી હતી. આ અંગે સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાના પાદરડી ગામે રહેતા અને ફોટોગ્રાફીનો વ્યવસાય કરતા હરેશભાઈ ડાયાભાઈ પ્રજાપતિ દ્વારા palanpur શહેર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે, જેના આધારે પોલીસે પાંચ શખ્સો સામે ગુનો નોંધીને તેમને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
મારું નામ હરેશ કુમાર ડાયાલાલ પ્રજાપતિ છે. હું કલ્પતરુ નામની એક કંપનીમાં મેં થોડું રોકાણ કરેલું હતું પહેલાં, પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષથી પૈસા ના આવવાથી અને વારંવાર જે તે ઓફિસમાં મેં તપાસ કરી, પરંતુ પૈસા હમણાં આવશે હમણાં આવશે એવી રીતે એમને પહેલાં બનાવતા ગયા અને પછી એમને ઓફિસ બંધ કરી અને જતા રહ્યા. એટલે મેં એની બીજી અન્ય જગ્યાએ ઓફિસો હતી એના વિશે થોડી તપાસ કરી અને ત્યાં પણ મને કોઈ સફળતા ન મળી, એટલે પછી મેં પોલીસ કેસ કરેલો છે. એમાં કંપનીના જે મુખ્ય ડાયરેક્ટ જે કંપની સંસ્થાપક જે કિશનસિંહ રાણા, પછી બી એસ રાણા, ભૂપેન્દ્રસિંહ, અમિત સિંહ અને અમિત ગુપ્તા, આ નામની પાંચ વ્યક્તિઓ પર મેં નામ લખાવીને આ રીતે કેસ કરેલ છે. હવે આમાં હું મેં કેસ કરેલ છે, પરંતુ મારી જેમ છેતરાયેલા કેટલા અન્ય માણસો પણ મારી જેમ ઘણી ઘણા બધા રૂપિયામાં છેતરાયેલા છે. મારા જાણ મુજબ મેં હાલ જે કેસ કર્યો છે એમાં તો મેં સડસઠ લાખ ચોસઠ લાખની આસપાસના અમે બધા આઠ દસ પંદર વીસ જણા થઈને કર્યો છે કેસ, પરંતુ પાછળથી મને જે માહિતી મળી એ મુજબ તો palanpur બ્રાન્ચમાં કમસે કમ પચીસથી ત્રીસ લાખ રૂપિયા રોકાણ થઈ ચૂકેલ છે, પચીસથી ત્રીસ કરોડ સોરી એટલું રોકાણ થઈ ચૂકેલ છે. અને પાકતી પાકતી મુદતે તો એપ્રોક્સિમેટલી લગભગ ચાલીસ કરોડની આસપાસ લોકોના પૈસા લેવાના થાય છે. પરંતુ આ કંપની છેલ્લા બે વર્ષથી બે થી ત્રણ વર્ષથી પૈસા આપતી નથી અને પહેલા હમણાં પાંચ પાંચ મહિનામાં આવશે, બે મહિનામાં આવશે, એક વર્ષમાં આવશે એવું કર્યા કરતી હતી અને પછી અત્યારે હાલ બિલકુલ તાળા બંધ કરીને જતા રહ્યા છે. એના કેટલાક અમે છેતરાયા એટલા માટે, હું પણ એજ્યુકેટેડ છું, પરંતુ કંપનીએ અમને એવું બતાવ્યું હતું કે અમે એસબીઆઈ અંતર્ગત છીએ, એસબીઆઈમાં રિઝર્વ બેંકમાં અમે ફાઇનાન્સનું એક ચલાવીએ છીએ, એનો રિઝર્વ બેંકથી અમે પરમિશન લીધું છે. પછી સેબીના અંડરટેકિંગમાં છીએ, અમે પરમિશન લઈને રજીસ્ટ્રેશન કરાવીને કંપનીની ઓફિસો ખોલેલી છે. આવું બધું અમને બતાવેલું, જેના કેટલાક ડોક્યુમેન્ટ્સ આપની સમક્ષ હું રજૂ કરીશ. તો જેમાં જોઈ શકો છો તમે કે આ કંપનીએ કલ્પતરુ બિલ્ડટેક કોર્પોરેશન, આ મુખ્ય કલ્પતરુ બિલ્ડટેક કોર્પોરેશન એના જે પ્લાન્સ છે, કેમેરો થોડા નજીક લાવો, એ પ્લાન આ રીતે અમે આટલા પૈસા રોકો તો આટલા પૈસા મળશે આટલા ડ્યુરેશનમાં, એ રીતના આજના અમને પ્લાન બતાવેલા હતા. પછી એ કલ્પતરુ ગ્રીન, જેમાં મેઇન નામ છે Kalpataru, Kalpataru group of companies હતી, એ પોતાના અલગ અલગ બિઝનેસો અલગ અલગ નામથી કરતી હતી. એમાં કલ્પતરુ ગ્રીન્સ કરીને એક હતું, કલ્પતરુ બિલ્ડટેક કોર્પોરેશન હતું, કલ્પતરુ મોટેલ હતું. પછી આ કલ્પતરુ ગ્રીન્સના કેટલાક પ્લાન્સ છે. પછી એમને આ પ્રકારની બિલ્ડિંગો અમને બતાવી હતી એ વખતે આ ઓન પેપર કાગળ પર. પછી હું તમને આગળ બતાવીશ કે આ જુઓ, આ છે વ્યાપાર પ્રારંભ કરને કે લીએ પ્રમાણપત્ર, જરા નજીકથી બતાવો. ભારત સરકારનો ત્રિમુખી સિંહાકૃતિનો સિક્કો જોઈ અને ગમે તે માણસ એના પર વિશ્વાસ કરી કરે છે અને એ રીતે અમે પણ છેતરાયેલા છીએ. એ સિવાય આ ફરીથી બતાવો, કોર્પોરેટ સર્ટિફિકેટ ઓફ કોર્પોરેશન એ પ્રકારનું પણ સર્ટી આ લોકોએ મેળવેલ છે અને બધા બતાવેલ છે એમને. પછી એ સિવાય બીજા એક આ બીજા એક આ સર્ટિફિકેટ પર નજર મારશો તો તમને દેખાશે કે વ્યાપાર પ્રારંભ કરીને certificate of commencement of business એ પ્રકારનું ભારત સરકારનું એમણે લીધેલ છે. આ બધા ડોક્યુમેન્ટ્સ અમને બતાવી અને અમે લીગલી આ વ્યવસાયમાં જોડાયેલા છે. અમે બિલટેક કોર્પોરેશન નામની અમારી જે કંપની છે એમાં અમે લીગલી સરકાર માન્ય અમે કામ કરીએ છીએ અને આમાં પૈસા બિલકુલ સલામત છે આવું કહીને અમારી જોડેથી રોકાણ કરાવે અને છેલ્લા બે ત્રણ વર્ષથી મળતા નથી. અને જે કે સિંહ રાણા જે આનો જે મેઇન છે ચેરમેન એ અત્યારે ભૂમિગત છે એવું મને જાણવા મળેલું છે. palanpur પોલીસ સ્ટેશને મારી ફરિયાદ સ્વીકારી છે અને હવે એની અંદર જે તપાસ થાય અને જે થાય. અને મીડિયાને મારી એક વિનંતી છે કે મીડિયા પોતે જ પણ કહે છે કે ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા, તો હું મીડિયાને પણ મારી એક વિનંતી છે કે અત્યારે હાલની તારીખમાં પણ આવી કેટલીક કંપનીઓ લોકોને અત્યારે પણ મૂર્ખ બનાવી રહી છે. તો તમે અમારા જેવા છેતરાઈ ગયા અને કેસ કર્યા પછી જો તમે ટીવીમાં બતાવો એના કરતાં અત્યારે આવું પ્રકારનું કામ કરતી અને ઇલીગલી અને લોકોને ખરેખર મૂર્ખ બનાવતી કંપનીઓની હાલ ચાલતી કંપનીઓ વિશે થોડુંક માહિતી આપો તો લોકોને થોડુંક જ્ઞાન આવે અને એ.
સન બે હજાર પંદરથી બે હજાર સત્તર સુધીમાં સાઈ કોમ્પ્લેક્સ પ્રથમ માળ ગોબરી રોડ સુપર માર્કેટની બાજુમાં સાઈ કોમ્પ્લેક્સમાં જે આવેલ તેના પ્રથમ માળે K B C of all India limited તેમજ કલ્પતરુ મોટેલ્સ લિમિટેડ નામની કંપનીના નામે ઓફિસ ખોલી વિવિધ સ્કીમો મૂકી પાંચ વર્ષે દોઢા તેમજ સાડા પાંચ વર્ષે બમણા રૂપિયા મળશે તેવી લોભામણી જાહેરાતો અને સ્કીમો મૂકી જુદા જુદા ગ્રાહકો પાસેથી કુલ નેવ્યાસી લાખ ઓગણચાલીસ હજાર ચારસો ને ચોરાણું નાણાં જમા કરાવી જુદા જુદા ગ્રાહકોને નાણાં નહીં ચૂકવી રાતોરાત ઓફિસો બંધ કરી જતા રહેલ છે. તે બાબતની ફરિયાદ ફરિયાદીની ફરિયાદ લઈ લીધેલ છે અને ટોટલી કુલ એ ઓફિસમાં મેનેજર અને રિજિયનલ મેનેજર કુલ પાંચ છે, તેઓ વિરુદ્ધ અમે ફરિયાદ લીધેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
અત્યારે કેટલા સુધી તપાસ પહોંચી છે?
ફરિયાદ હાલ જ લીધેલી છે અને હવે આગળ જે છે એમપી મથુરાના એ લોકો છે મેનેજર, એ એના પર તપાસ કરવાની બાકી છે.
ફરી એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. બનાસકાંઠાના ખેડૂતો હવે બાગાયતી ખેતી કરી લાખો રૂપિયાની ઇન્કમ મેળવી રહ્યા છે. જુઓ સંપૂર્ણ ન્યૂઝનો વિશેષ અહેવાલ. BANASKANTHA એસીબીના છટકામાં સમાજ કલ્યાણનો લાંચીયો કર્મચારી રૂપિયા બે હજારની લાંચ લેતા ઝડપાયો. મકાનની સહાય ચૂકવવાના પોઝિટિવ અભિપ્રાય આપવા માટે માંગી હતી લાંચ. પાલનપુરમાં ફર્નિચરના ગોડાઉનમાં લાગી આગ. ફાયર ફાઇટરની મદદથી આગ ઉપર કાબુ મેળવાયો. આગમાં મોટાભાગનો સરસામાન બળીને થયો ખાખ. પાલનપુરમાં કલ્પતરુ ગ્રુપનું ઉઠામણું. ગ્રાહકોના રૂપિયા નેવ્યાસી લાખ ઓગણચાલીસ હજાર સલવાયા. કંપનીના પાંચ સંચાલકો સામે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી. આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.